લઈ ગયો ને તારે માં કહીને ઉપાડ્યા કે માં તું આવ્યું તો મારો બાપ આવે અને મારી લંકાય પવિત્ર થાય અને મને મારે ને તો મને મુક્તિ મળી જાય. બાપુ, આ રાવણનો હિસાબ હતો. તોય દુનિયા મનાણી છે સીતાજીને વહુ બનાવવા લાગ્યો. ઓલા પણ એવું ક્યાં છે? હું તમે તો સારું ન બોલી શકો તો કઈ નહીં, ખરા બસ બોલવું છે. તો વનમાંથી લઈ જઈ અને પોતાના મેલે લઈ જવામાં રાવણને કોણ રોકત? અશોક વનમાં રાખ્યા છે, અશોક વાટિકામાં રાખ્યા. એને ખબર હતી કાલ દુનિયા ગમે એ વાત કરે, એના ફરતો પહેરો મૂક્યો તો એ કે આનો ઊનો વા નો વાય ધ્યાન રાખજો. આ મંદોદરીએ કીધું, સતી નારી હતી, એ કે અગ્નિનો ગોળો તમે લઈ આવી, કે તને નહીં ખબર પડે, તું શાંતિથી કરતી હોય કર. ઈ કે પણ વિનાશ થવાનો, ઈ રાવણે ખુલાસો જ નથી કર્યો. એને બધી અંદર ખબર હતી કે આ વિનાશ કરવા હાટું કર્યું છે, મેં મારે જીવવું જ નથી અને આ મને ન મારે ને કપાણે મરવું ને ભૂંડી હાલે તો જવું, એના કરતા આ મને મારે મારો મેળ પડી જાય કે નહીં. મંદોદરીને નથી કીધું બાપુ, પોતે એની એકની નહીં આખા કુટુંબને બાપુ તારી દીધા, આખા કુટુંબને મુક્ત. છેલ્લે કુંભકર્ણને જગાડ્યો. કુંભકર્ણને જગાડીને કે એ જાગ જાગ, આમ જોતો ખરો વિનાશ થઈ ગયો. કુંભકર્ણ કે મારે જાગવાની જરૂર નહોતી, જાગવાની જરૂર તારે હતી. ઈ કે સલાહ લેવા નથી જગાડ્યો, તું એક રહી જતો એટલે જગાડ્યો. જાગને આખી દુનિયાનો બાપ છે, તું મોર થા ને હું આવું જ છું વાહન વાહન. ઈ રાવણ દુનિયા ગમે એ વાત કરી નાખે. કહેવાનો મારો અર્થ એ છે કે જેટલા જેટલા મહાપુરુષો છે ને એ બાપુ એમ નામ કોઈ દુનિયા એને માનતી નથી ને કોઈ ભજતી નથી. એટલા જ માટે મહાપુરુષો કહે છે, કરવત મેલાવી જેને દેવે રાયવા, કાળજા કાપી ધરતા, કાળજા કાપી ધરતા. કરવત મેલાવી દેવે રાયવા, કાળજા કાપી ધરતા, કાળજા કાપી ધરતા. એ ઝેર પીધા જેને જેલું ભોગવી, ઝેર પીધા ઝેર પીધા જેને જેલું ભોગવી, સાધુડા હોળીએ ચડતા સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા. જય હો. પર દુખે જેનો આત્મો દુખી, રુદિયા જેના રડતા. હરભુજી આ વાણી ગઈ છે, એમના માસીન દીકરા ભાઈ, રામદેવજી બાપાના માસીન દીકરા ભાઈ હરભુજી, એમને વાણી ગઈ કે હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠા રામા પીરના. આ ક્યારે વાણી બનેલી ખબર છે તમને? સદાય હું વાત કરું. રામદેવજી બાપાને જ્યારે જવાનો, સોદામ જવાનો સમય થયો ને, એટલે એમના કુટુંબને ભેળું કર્યું અને કુટુંબને ભેળું કરીને કહે છે કે મારો સમય થઈ ગયો અને મારી તૈયારી કરો. પણ એક વાત હું તમને કહું, એ કાન ખોલીને સાંભળી લ્યો. મારી સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આવે અને કોઈ એમ કહે કે રામદેવજી અહીં મળ્યા હતા, તો સમાધિ ખોલવાની વાત ન કરતા. કારણ કે રામદેવજી બાપાને ખબર હતી કે હરભુજીને વચન આપ્યું હતું કે હું તમને મળ્યા સિવાય નો જઈશ નહીં. અને સમય સંજોગ અનુસાર બે જણા ભેગા થયા નહીં અને અહીં જવાનો સમય થઈ ગયો. એટલે રામદેવજી બાપાને એમ થયું કે હું હરભુજીને મળવા જઈશ તો આમને શંકા જાગશે, એટલે અગાઉ આમને ચેતવા કે દુનિયા કોઈ વાત કરે તમારે સમાધિ ખોલવાની નહીં, અને આ ત્રીજી પેઢીએ આપણા કુટુંબમાં પીર પ્રગટ થશે. આવું રામદેવજી બાપાએ એના કુટુંબને કીધું. આખી દુનિયા સાંભળે છે, પોતાના જ નથી સાંભળતા, પોતાના જ નડે છે. આ મીરાન કોણ નડ્યું? રાણો. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપો. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયા.